ચારસો છે આ બધા જિલ્લાઓમાં શક્ય છે જે આપણી જોડે છે કોઈ જોડે છે નહીં એક ખાલી આપણી એક બીજા પ્રત્યેની રાગ દ્રેશ જો કઈ હોય એ જો નીકળી જાય તો આના જેવો પણ જિલ્લો કઈ છે જે બાકી બે બે મંત્રી અધ્યક્ષ શ્રી હમણાં મીડિયામાં ચાલતું હતું કે બનાસકાંઠાને આટલું વધારે કેમ તમે કીધું બનાસકાંઠા ઉપર મોદી સાહેબ ને ભૂપેન્દ્રભાઈ સાહેબ ને પ્રેમ છે એટલે છે તો મને એક મીડિયા પૂછ્યું કે તો તમે શું આપ્યું મેં કીધું હવે અમારો આપવાનો સમય થયો છે બધા આ બરાબર છે ને હાલવું છે ને હાલવું છે કે નહીં તો ખખડી ને થોડા બોલો હાલવું છે ને આપણા મનના અંદર ને કોઈ ભાવ આપણા સંસ્કૃતમાં શ્લોક છે ને કે શત્રુ બુદ્ધિ વિનાશાયબ દીપજ્યોતિમોસ્તુ થય એટલે શત્રુરૂપી બુદ્ધિનો વિનાશ થાય શત્રુનો વિનાશ થાય એવું નથી કેતો પાડોશી પાડોશી નેતા ઝઘડતા હોય ને તો કે આપણે આને પટાઈ નાખીએ આવું કહે છે કે નહીં પણ એ નથી કહેતા આપણા ધર્મ શું કહે છે શત્રુ બુદ્ધિ વિનાશાય એટલે શત્રુરૂપી બુદ્ધિનો વિનાશ થાય એ બે હજાર બ્યાસીના સંમતની અંદર આપણે સૌ સંકલ્પ લઈએ કે આપણા મનની અંદર કોઈ શત્રુ રૂપી બુદ્ધિ હોય એનો વિનાશ થાય એટલે તો જ આ સદીની અંદર આવી સદી આવું નેતૃત્વ આપણને ક્યારે ના મળે આ બાજુ નરેન્દ્રભાઈ આ બાજુ ભૂપેન્દ્રભાઈ ને અહીંયા શંકરભાઈ સાહેબ જેવું નેતૃત્વ ક્યારે કોઈ એક જગ્યા શક્ય છે નથી અને આપણે એમાં કદમથી કદમ મિલાઈને

અને ગુજરાત વિધાનસભાના સન્માનનીય અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબની વિનંતી કરીશ આપ આવો અને આજના પ્રસંગે શુભકામનાઓ પાઠવશો માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ વેલના બેઠા થાક્યા નથી ને ના થાક્યા હોય તો એક વખત બે હાથ ઊંચા કરીને તાલી પાડો બરાબર બરાબર આભાર

તરભરાટ વાળા માન્ય મંત્રીશ્રી પ્રવીણભાઈ માળીટ વાળા માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર આપણા આદરણીય પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સાહેબ સાથે ઉપસ્થિત બેન આપણા નૌકાબેન કુમાનસિંહ બાપુ બેંકના ચેરમેન શ્રી આપણા અર્જુનસિંહ બાપુ સાથે શૈલેષભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રી અને મારા મિત્ર માન્ય શ્રી ગોવાભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી આદરણી શ્રી હરજીવંતભાઈ સાહેબ પૂર્વ ધારાસભ્ય શ્રી જે કે સાહેબ સાથે ડી ભાઈ ભાઈ અમારા એટલે અમારા બે ત્રણ જણા રહી ગયા જિલ્લા પંચાયતના પ્રમુખ આપણા બેન હેતલબેન સાથે બધા એમને ભલા માણસ કે પરંતુ આધ્યાત્મિક માણસ છે ને કામે એટલું સરસ કરે છે દોડા દોડીએ એટલી કરે છે મારા લવિંગજી બેઠાઓ સાથે મારા જિલ્લાના એ પ્રમુખ હતા ને હું મહામંત્રી હતો યુવા મોરચાનો એવા પૂર્વ સાંસદ માન્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી અમીરામભાઈ આઈ ગયા બધાએ મારા બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુ બધાના નામ તો પસંત ભગવાનદાસ બધાના લેવા એવા છે તમામે તમામ આગેવાનો વડીલો જીવરાજ આપણા સંઘના ચેરમેન હમણાં પેલી બાજુ મોટા સંઘના ચેરમેન બાબરોભાઈ

આ એક આપણો હળવા મળવા માટેનું એક આ સેન્ટર કે બેસતા વર્ષને દાડે આપણે બધા એકબીજાને જાજા મળીએ કે સવારના દિવસે ગામમાં બધા મળી લે ગામમાં જે આયા હોય ને બધાને રામ રામ કરે ગામના મંદિરે ભેગા થાય અને ત્યાં બધાને રામ રામ કરે પણ અહીંયા ભેગા થાય એટલે માત્ર ગામ પૂરતા નહીં આખા તાલુકાના આખા આજુબાજુના વિસ્તારના અને જેમ આપણા પ્રમુખ સાહેબે કીધું ને એ પ્રમાણે બૃહદ બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના આગેવાનો અહીંયા આગળ મળે અને બધા એના માટેનો એક આ કાર્યક્રમ છે બધાનો છે મેં તો ખાલી નિમિત છું કે તમને બધાને મળવા માટેનું એક આ ઠેકાણું અને અહીંયા મળીને આપણે બધા એકબીજાને રામ રામ કરીએ એકબીજા રામ રામ કરીને બધા હળીએ મળીએ અને દસ બાર ગયા વર્ષોની અંદર નાની મોટી મન મેળાપ હોય કંઈ આગા પાછી ત્રુટીઓ હોય તો બધા મન મોટું કરીને એકબીજાને રામ રામ કરી લે અને આજે આજનો દિવસ એવો હોય હોય કે ન બોલતા લેવા રામ રામ કરી લેવાય અને આજે રામ રામ કરી લો ને એટલે પછી આખું વર હરખું હે એટલે આ એ માટેનો એક કાર્યક્રમ છે તો તમને પણ બધાને મારી પ્રાર્થના છે કે નાનું મોટું કઈ આગા પાછું હોય તો પણ એમને યાદ કરીને જઈને રામ રામ બધા કરી લેજો છોટે મન છે કોઈ બડા નહીં હોતા છૂટે દિલ છે કોઈ ખડા નહીં હોતા મોટું મન રાખીને બધા મોટા ઘણી બધી વાતો અહીંયા કરી છે વિકાસની વાતો કરી છે દેશની વાત કરી રાજ્યની વાત કરી મોદી સાહેબે જે પ્રમાણે આખા દેશને કઈ રીતે આગળ લઈ જવા માટેનું કામ કરે છે તેની પણ ચર્ચાઓ થઈ રાજ્યની અંદર ભૂપેન્દ્રભાઈની સરકાર એ પણ કેટલું સક્રિયતાથી કામ કરે છે તેની પણ ચર્ચાઓ થઈ પણ અહીં પ્રવીણભાઈ યાદ તો કરાવવું પડતું હોય છે વારંવાર એટલે અમારે એમપી સાહેબ વારંવાર કહેતા હોય છે કે મારા ધણીઓ ભૂલી જાવ છો તમે એ વારંવાર એ કહે છે બધાને કે તમે ભૂલી જાવ છો એટલા માટે કરીને અને વાત મને ખબર પડી કે સાચી વાત છે એ તમારી વાત ખોટી નથી તમે વારંવાર એ એક વાત યાદ એટલા માટે કરાવવી પડે કે ઘણી વખત ખબર આ પેકેજ આખું જાહેર થયું ને તો એ ઘણી વખત હજુ એની ચર્ચા ચાલે કે એ ચેટલા મળવાના ચીરીક મળવાના પેલું તો ખબર પડી પછી આપણને મળવાના નહીં આવું બધું છે ને એટલે એક તો એવું કર્યું છે કે એમાં સર્વે કરવાની માથાકૂટ ઝાજી નથી રાજી સમજાય છે અને બધાય આખો થરાત તાલુકો એમાં ડુઆ આવી જાય પછી વસંતલાલ વળી પાસે કાલ બેઠા બેઠા કઈ ડુઆ અને ધાખા બે કેડી અઢી ના મહેરબાની કરજો તો આખો તાલુકો એવો જ આખો બાબર તાલુકો એવો જ આખો વાવ તાલુકો આખો સુઈગમ તાલુકો આખો રાધનપુર તાલુકો આખો સુઈ સાતલપુર તાલુકો એટલે એની અંદર કોઈ ગામ કે એવું કંઈ રાખ્યું નથી અને એના બધાય ખેડૂતો તકલીફ છે એમાં એના બધા ખેડૂતો જેટલા હાથ બહાર આટલો છે તેમાં જેટલા ખેડૂતો છે એટલા બધાને પણ વરસાદ પડ્યો એટલે બધાને તકલીફ પડી છે આ વાત ક્યાં મારે થઈ છે અને માન્ય મુખ્યમંત્રી સિંહે પણ આ વાતમાં કીધું વાત તમારી સાચી છે અને એ ત્યાં હેલિકોપ્ટર લઈને ત્યાં થઈને ફર્યા છે અમે બેઠા હતા અમે જોયું છે પાણીએ ધરાઈને ભરાવું છે એટલે ખેતી પાક પછી બીજી વાત કરીએ કે આ થઈ ગયું બધા તાલુકાના બધા ખેડૂતોની વાત એક વાત હજુ કેટલોક વિસ્તાર એવો છે કે જે વાવનો હોય સુઈગમનો હોય કે કેટલોક થરાદ તાલુકાના નહેરથી કરીને આજુબાજુ આવેલા ગામ હોય કે ત્યાં પાણીથી વધારે પાણી ભરાણા છે તો કીધું કે એને કેવણી વધારે ભરણા હોય ત્યાં ભેજ વધારે છે હજુ ક્યાંક પાણી ભરી રહેલા છે અને ક્યાંક એનો ભેજ એટલો છે કે જે ખેતી નહીં થઈ શકે તો એના માટે નક્કી કર્યું કે એને ચાલીસ હજાર રૂપિયા એને આપો વધારા એના ખેડૂત પ્રમાણે તો એ જ્યાં પાણી વધારે ભરણું હોય જે વ્યવસ્થા હોય તો ત્યાં એને બીજાને જે મળે છે એના કરતાં ત્યાં પાણી વધારે ભરણું હોય જ્યાં પાણી ચાલ્યું હોય તો એને ચાલીસ હજાર વીસ વીસ હજાર કરીને બીજા આપો તો એ બીજાને જે મળે છે એ તો મળે પણ એના કરતા બીજા વધારાના આપવાની વાત એટલે આ ચોપડ કરું ને નહીતર કંઈક દસ હજારમાં શું થશે ને આઠ હજારને આવું નથી હેરતું છે દાડમ કે ખેતીના પાકો જે ચાલતા હતા એના માટે અત્યાર સુધીમાં ઋષિબા અત્યાર સુધીમાં આપણે આ વ્યવસ્થા પેલા ખેતીના દાડમના પાકની એકાપી નથી પાવડ હમા એમાં ખરા ને ખેતીના પડી ના ગયું હોય દાડમનો પડી ના જાય પણ એના ફૂલડા પડી જાય એનો ખેતી એનો પાક ક્યાંથી થાય એના દાડમ તો ના બેહે ને તો પછી એને પણ આપણે આપવું એવું રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને એને બે એટલે લગભગ પચાસ હજાર કરતા વધારે એને ખેડૂતના ખાતામાં એના ભાગે જે દાડમ વાવે છે એમને મળવાની વ્યવસ્થા આ આ છે હો દાડમ ખેડૂતો માટે રાજ્ય સરકારે પેકેજ જે હોય તો એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એ નિર્ણય કર્યો છે તો એમને ખેડૂતોને જ્યાં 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 નુકસાન છે ત્યાં વ્યવસ્થા એની કરી દેવી અને આખા વિસ્તારમાં જેટલા દાડમ છે ને એ બધાને ફૂલડા આવેલા જ હતા અને એ ટાઈમે વરસાદ પડ્યો છે વરસાદ પડવાનો એક એક ટાઈમે સિઝન હતી ને અને ત્યારે જે બેઠા હતા એનું નુકસાન થયું છે તો આ રાજ્ય સરકારે ખેડૂતોને ઉદારતા પૂર્વક એને દાખલા તરીકે તમે જોયું હશે ઘાસ ગાડીઓ ઘાસ પલડી ગયું પૂર આવ્યું એમાં પલડી ગયું એમાં અમુક તણાઈ ગયું અને પછી વરસાદ વધારે થયો એટલે જે હુકુ પડ્યું હતું એ પલડી ગયું તો પછી શેખ ત્યાંથી દક્ષિણ માંથી ત્યાંથી ખટારા બઢી ભરીને આપણે અહીંયા આગળ લાઈ લઈને કીધું કે ભાઈ ગામડા સુધી પહોંચાડો અને ઢોરા બધા આ બધું થાય છે એ ખબર પડે છે એમ જાય છે બારોબાર નહીતર બે જણા વાતો કરે ને પેલું આમાં હોય પછી એમ નહીતર કરવા વાળા હશે ને એને પછી મનમાં ત્યાંથી બેઠા બેઠા ભૂપેન્દ્રભાઈ ને એમ થાય માન્ય મુખ્યમંત્રી કે હું આટલું બધું કરું છું ના અહીં ખબર છે કે નહીં એવું ના થાય તો આ ધ્યાનમાં આવે છે કોદાડો આટલા ખટારા ભાળ્યા હતા કે કોઈ આવીને આપણા ગામડામાં ત્યાં પહોંચે એવું જોયું તું કોદાડે એટલે હોંકારો આવે ભાડે તો ગોદાડો નહોતા ભાળ્યા ને તો આ જે કામ કર્યું એ સારું કર્યું ને તો એના માટે કરીને મારે તમને કહેવું છે કે જે કામ આવું સારું સારું કરે એને આપણે બધાએ વધાવવા પડે તો જો બહુ તમને એમ લાગે કે આ કામ સારું થયું ને ખેડૂતના દીકરા તરીકે તમને એમને લાગતું હોય કે આ નિર્ણય રાજ્ય સરકારે કર્યો ઐતિહાસિક નિર્ણય કર્યો અને એમાં તમારો મનનો રાજીપો થયો હોય તો બે હાથ ઊંચા કરી તાળી વધાવો ચાલુ રાખો રાજી થયા હોય કે આ કામ જે નિર્ણય કર્યો રાજ્ય સરકારે આપણા માટે તો એને તાલીથી વધાવો આભાર તમારો બધાનો તો આ કામ કરવાવાળાને હજુ એમ થાય કે હજુ બીજું વધારે કામ કરવા તો આ જે નાગલામ ખાનપુર ને મારે જીવરાજબાનું ગામ ને આજુબાજુના બસ ગામો તો પંદર વર્ષથી પાણી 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 ભર્યું જ હવે પાણી ભર્યું રહે તો જીવરાજબા વખતે ભર્યું રહેશે એના પૈસા આ વખતે ખેંચ્યા નેકળ્યા એ વાળું કરવા ગયા છે તો એના પણ વીસ વીસ હજાર રૂપિયા ત્યાં આગળ વધારાના જેટલાના પાણી ત્યાં આગળ ભરેલા છે ઋપસી ભાઈ એમને પણ વ્યવસ્થા વધારાની કરવાનું એટલા માટે અણદાભાઈ કે આ વખતે એમનો લાભ મળે ત્યાં અને જે પાણી છે એનો કાયમી નિકાલ આ બટાનો એ વાવ હોય સુઈ ગમ હોય કે ફરાદ હોય તો એના માટે પૈસા ઘણા જુએ પૈસા વધાર જુએ મને શ્રી આ જ જગ્યા ઉપર આવ્યા હતા અને ત્યારે વાત કરી હતી કે આ કામ કરવું હોય તો તો હજાર કરોડ કરતાં વધારે રૂપિયા જુએ અને એ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રી કીધું કે જેટલા જોશે એટલા આપશું અને મારે આભાર માનવો પડે આ વિસ્તારના પ્રજાજનો ખેડૂતો કે ખેડૂતોના ખેતરની અંદર ખેતીના પાક ભવિષ્યની અંદર બગડે નહીં એના પાણી માટે ભરાઈ જાય ને એના ખાર ઉપર આવે નહીં એના માટે કરીને રાજ્ય સરકારે બાપુ કેટલા રૂપિયા ખબર છે પચીસો બે એટલે કે પચીસ પચીસ નહીં પચીસો બે હજાર ને પાંચસો કરોડ સો કરોડ નહીં બે કરોડ નહીં પાંચસો કરોડ નહીં હજાર કરોડ નહીં બે હજાર કરોડ ને બીજા પાંચસો કરોડ એટલે આ આખી ની અહીંયા યોજના જે આખી મૂકી છે ને ધાનેરાની થરાદની એના માટે અગિયારસો કરોડ રૂપિયામાં મૂક્યા છે અગિયારસો કરોડમાં આખા વિસ્તારના તળાવો ભરવા માટેની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ પણ આ પાણીના નિકાલ માટે હોળી પાસે બીજા બીજા પચીસો કરોડ રૂપિયાની આ વાત છે

તો અમૃત જેવું પાણી બગડી ના જાય તો એવા વિસ્તારો સુધી પહોંચાડવા માટેનું કામ પણ કરવું છે સાથે સાથે એટલે જળ બગડે નહીં અને અને એનો ઉપયોગ પૂરેપૂરો થાય થાય એક જગ્યાએ નુકસાન ન આ યોજના સાથે વિચાર કરીને કરવાનું કામ આપણી રાજ્ય સરકાર કરી રહી છે આપણા માટે કરી રહી છે હેન્દુજી કોઈ દાડો મેં સાંભળ્યું છે કે આ પૂર આવે બીજું ત્રીજું થાય ને તો આપણે એવું સાંભળતા કે વીમો આપશે જેટલો આપશે કે મારે ચાર હજાર નો વીમો આવે આ મેં સાંભળ્યું છે હું ધારાસભ્ય એટલે ખુબ છું ને તો આ સાડા ચાર હજાર કે પાંચ હજાર કોઈ દસ હજાર નો વીમો પાચ્યો તો તો આમ એમ કહી દે દસ હજાર નો વીમો પાક્યો જેમ તો તો આપણે એમાં કરતા કે ઓહો દસ હજાર નો વીમો પાક્યો અને અત્યારે હાલ આ રાજ્ય સરકાર આ ખેડૂતો માટે આટલું કામ કરી રહી છે હું તો કહું છું ખેડૂતને જેટલું આપે ને એટલું ઓછું છે હજુ પણ જેટલું જ્યાંથી થઈ શકે એટલી વ્યવસ્થા કરીને ખેડૂતોના હિતમાં ગામડાના હિતમાં ઉદારતા જે રાજ્ય સરકારની છે ને એમાં અમે બધાય હવે તો પહેલા તો હું એકલો હતો ને હવે તો જોડી એવી મજબૂત બની છે ને પાછા બે દોડે એવા માણસો છે આમ રાત દાડો મારા કરતા વધારે દોડીએ કેમ છે અને તમને બધાને કહું છું બેહવા ના દેતા અહીંયા બરાબર પણ પછી ઈ ફાઈલો લઈને એમને ના પરવીણ બે કીધું એમ પાછા ગાંધીનગર રોજે રોજ ખાલી એમને હેરાન ના કરતા એટલે બે દિવસ કે ત્રણ દિવસ એમને ત્યાંનું કામ કરવા દેવું અને અહીંયા જ્યારે ત્રણ દિવસ હોય તે દિવસે બાદ દે ફેરવો અને બાદ દાય કામ જે જે કરાવવાનું અને બાદ દાય કામ માત્ર મત વિસ્તારના નહીં અહીંયા સ્વરૂપજી છે તો એ વાવનું કામ કરે દિવ્યોધનનું એ કામ કરે ને ફરાદનું કરે કેમ મંત્રીશ્રી શ્રી છે માન્ય મંત્રી કહેવાય તમે અમે ત્યાંથી વાત કરીએ ને વિધાનસભામાં અધ્યક્ષ તરીકે એટલે હવે અમે આમ બોલીએ માન્ય મંત્રીશ્રી તો માન્ય મંત્રીશ્રી શ્રી તમારે આખો બનાસકાંઠા જિલ્લો આવે એટલે વિનજી આહીએ કીધું ને ભીલું આહીએ કીધું અમને કરતું રહે એ તો એકાદ પક પ્રભારી મંત્રી તરીકે હમણાં આવશે ને ભલા માણસ તમે જેમ તમે ફરી તો આ બધું તમારે છે જોરદાર સરસ તો આ આ કામ કરવા માટેનો ખૂબ સારો સમય છે અને સારા સમયમાં પાછો યુવાનોને મોકો મળ્યો છે ને પહેલી ટર્મમાં મારે તમને બે એમ કેવું છે હું મંત્રી બન્યો તો ચાર વાર ધારાસભ્ય થયો ને ત્યાં ત્રણ વાર ઉધી કુદળવા ચોથા વખતે અઢી વર માટે વારો આવ્યો હતો

અને ચોવીસ કલાક જ તમે છો આમાંથી જેટલા કલાક વધારે પ્રજા કલ્યાણનું કામ કરશો શું બીજે તો તમે કરશો ક્યાં કરશો તો હું ઓછી કરીને પણ સમયનો બચાવ કરીને પણ તમે પ્રજા કલ્યાણ માટેનું કામ બે ઉત્સાહ છે બેની અંદર દ્રષ્ટિ છે અને પ્રવીણભાઈ તો મારા કરતા ટેકનોલોજી બાકી બધામાં ખૂબ વધારે એક્ટિવ છે હું જોઉં છું અનેક વખત નવા આઈડિયા સાથે અમને એમ કે આ કામ આમ કરતા હોય તો આવું કરીએ તો કેવું અનેક વખત વિધાનસભાના અધ્યક્ષ તરીકે હું બેઠો હોય ત્યાં લઈને આવે માણસ અને મને કે આવું કરીએ તો કેવું તો આવા ઉત્સાહી માણસો તમને મળ્યા છે તો મારું તો એવું છે કે આજનો દિવસ એક ખૂબ સારો છે આપણા સરહદી વિસ્તાર માટે અને એમને ભગવાન ધરણીધર સામળાને પ્રાર્થના કરું કે એમને કામ કરવા માટેની ખૂબ શક્તિ આપજે કે જેથી પ્રજા કલ્યાણ માટેનું ખૂબ સારું કામ એ કરી શકે હૃદયપૂર્વકના ખોબાતના પ્રસંગે અભિનંદન પણ આપું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એક વાત કરી છે સ્વદેશી તો આ વાત કરીને મારી વાત પૂરી કરું છું સ્વદેશી વાળું કામ આવતા વર્ષે આપણે સંકલ્પ કરીએ કે દેશના પ્રધાનમંત્રી શ્રી દેશને મજબૂત કરવા માટે સ્વદેશી માટે આગ્રહી હોય તો સ્વદેશીપણાનો સંકલ્પ આપણે બધા કરીએ બને રાષ્ટ્રનો ધર્મ સ્વદેશી વૈભવ મંત્ર સ્વદેશી સ્વતંત્રતાનો પ્રાણ સ્વદેશી હો યુગ ધર્મ સ્વદેશી હો યુગ ધર્મ સ્વદેશી તો સ્વદેશી પડાના કામને આગળ વધારો હજુ ઘણું કામ કરવાનું છે અહીંયા તો ઓફિસ શું કરવી પડશે કચેરીઓ કામ કરવાની છે એટલે હું આ બે જણને તો કહું છું પણ મારે તો એટલું કામ ભેગું થશે કે મારો પૂરો સમય નવા નવરચી વાવથરા જિલ્લાને દેશની અંદર અગ્રહરણનો જો જિલ્લો બનાવવો હોય તો એના માટે મારે પુરસાર ખૂબ કરવો પડશે અને એમાં કોઈ પાછી પાની નહીં કરવું તમારા આશીર્વાદ અને સહયોગ હશે તો એ કામની અંદર ક્યારેય કચાશ નહીં રાખવું અને ફરી કહું છું કે કામ એટલા લાવશું ને કે ગણતા થાકશો પણ પહેલા પણ કીધું હતું કે ગણતા થાકશો ને એટલા કામ આ વિસ્તારના વિકાસ માટેના જે છે નહીતર ઘણા કે તમે બોલ્યા તો એટલું બધું પૂરું થઈ ગયું બોલ્યા તો એટલું પૂરું થઈ ગયું નહીં એ તો સંકલ્પ હતો બધાની સાથેનો પરંતુ એનાથી હજુ ઓર તેજ ગતિથી આગળ આપણે વધવાનું છે સૌને નવા વર્ષની ખૂબ શુભકામનાઓ ધન્યવાદ